ગાંધીનગરના રાંધેજા ગામમાં વર્ષોથી મા આશાપુરાનું મંદિર આવેલું છે, જેમાં સત્યાવીસ વર્ષોથી રાંધેજા ગામના ચૌહાણ પરિવાર દ્વારા માતાજીની પૂજા આરાધના તેમજ સેવા ચાકરી કરવામાં આવે છે. આ સત્યાવીસમા પાટોત્સવ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામજનો, વેપારીઓ, વર્ગમિત્રો તેમજ દૂર દૂરથી અન્ય શહેરોમાંથી માતાજીના ભક્તો પણ નવચંડી યજ્ઞના દર્શન કરી ઉપરાંત મહાભોજન પ્રસાદીનો લાભ લીધો હતો. સૌ લોકો માતાજીના ચરણોમાં પોતાની મનોકામના પૂર્ણ થાય તેવી આજીજી કરતા જોવા મળ્યા હતા અને પોતાની મનોકામના પૂર્ણ થતાં જ સૌ કોઈ માતાજીના દર્શને આવીને દર્શન કરીને ધન્યતા પણ અનુભવતા જોવા મળ્યા હતા. અહેવાલ મિલન પટેલ, રાંધેજા, ગાંધીનગર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.